ફેમિલી, આજ અમારા ગામની તમને મુલાકાત કરાવી દઈએ. તો પણ પેલા અમન ગામ ફરી તો બતા દે, ફરી તું એ બાજુ ગાડી હે ને એટલા માટે આપણી જોડે હવે બાઇક તો, એટલે આપણે યાર. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. કેમ છો બધા? I hope કે તમે બધા મજા હશો. તો કાલે તો શું કહેવાય કે હે ને જે ખાતર નાખ્યું એ ફરી શું આજે પાણી વારવાનું હોય, એટલે પાણી વારવા જવું પડશે. તો પાણી એટલે હું ગયો હતો, પપ્પા કે મરીડા જવાનું હોય એટલા માટે તું ઘરે જા, કારણ કે તો એક જ જણનું કામ હતું. એટલે પપ્પા કે તું ઘરે જા, એટલા માટે હું ઘરે આવતો રહ્યો. પપ્પાને ચા આપી. તો અત્યારે તો કશું નહીં કે અત્યારે મરીડા જવાનું હોય, પણ ફોનમાં ચાર્જિંગ હા નહીં, એટલા માટે હું ફોન ઘરે મૂકીને જવાનું, કારણ કે અત્યારે તો ચાર્જિંગ દસ ટકા છે અને દસ ટકા અત્યારે તો ખબર નહીં કેટલું હશે, અત્યારે તો ઉતરી ગયું છે. તો એટલા માટે ફોનમાં ચાર્જિંગ હા નહીં, એટલા માટે બ્લોગ્સ તેનો શૂટ નહીં કરું. અત્યારે ફોન ચાર્જિંગમાં મૂકીને જાય, બીજો ફોન હે એ લઈને જાઉં. આ રહ્યો બીજો ફોન, એ લઈને જાઉં. તો ચલો મળીએ આપણે. અને પ્લસ કે બીજું તો કશું નહીં, ચલો મરીડા જઈએ, થોડું કામ હોય એ પતાવી દઈએ, ફરી મળીએ. ફોન ચાર્જિંગમાં મૂકીને જાઉં, બ્લોગ શૂટ કરી શકું નહીં. તો ચલો મળીએ, મરીડા જઈને આવું, પછી મળીએ આપણે. ચલો ડે. તો ફેમિલી, જે ગાડી વાળો એ બહુ એટલે બહુ એ ઉડાડું છે, મારે વાર ખબર નહીં કેવા દઈ યાર, બહુ એટલે બહુ માટી ઉડાડી જબ્બર ગાડી હે ને, એટલા માટે આપણી જોડે હવે બાઇક તો, એટલે આપણે યાર ત્યાં થોડુંક ઇમરજન્સી થોડુંક કામ છે એટલા માટે જવું છું. થોડુંક કામ અહીં સલૂન જ જવું છું, નહીં જતો. ચલો મળીએ આપણે. ચાલુ બાઇક પર જ બ્લોગિંગ શૂટ કરું, જોઈ લો ચાલુ બાઇક પર જ છું અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો ચલો મળીએ આપણે આગળ જઈને. આ મળશું બરશું તો લોચા વાગશે અને જબ્બર વાગ્યું, શું વાગ્યું ખબર નહીં, શું વાગ્યું પણ મળીએ. ચલો અવાજ કેવો આવતો હોય ખબર નહીં, પણ મળીએ. ચલો એટલે કામ હતું એ બધું પતી ગયું અને ઘરે આવ્યો અને ઘરે આવીને આવું જમવા બેઠો હું, જમી લઈએ ફરી મળીએ. આ જમવામાં અત્યારે છે ફુલેવાનું શાક એન્ડ શું કહેવાય તુવેર અને બુધો જોવા. અને અત્યારે આ શું કહેવાય અમારો પ્રસાદ આવ્યો હતો અને બાજરીનો રોટલો, તો જમી લઈએ ફરી મળીએ. અત્યારે તો એડિટિંગ કરવા બેઠો હતો અને એડિટિંગ થોડુંક બાકી હતું એટલા માટે એડિટિંગ કરતો હતો.
હા
પતી ગયું એડિટિંગ, જોઈ લો જે તમને એડિટિંગ કરવાની તે થઈ ગઈ. પ્લસ કે અત્યારે તો બીજું કશું નહીં, પણ શું કહેવાય વિડીયો શૂટ કરવાની છે. વિડીયો શૂટ કરવા માટે આજ અમારા ઘરે જ વિડીયો શૂટ કરવાની છે. પણ આજ જો અમારા નિકાલની વિડીયો, અને આજે જો અમારા સુનિલ જે કાલે વિડીયો શૂટ કરી હતી ને આપણે, હા જે કાલે વિડીયો શૂટ કરી હતી એ એડિટિંગ કરેલી નથી, એડિટિંગ કરી પણ એ આવી ગઈ મારામાં આવી ગઈ, એને નાખી જેન્ડરથી મારામાં નાખી.
હા
પણ પ્લસ કે અત્યારે જો એડિટિંગ કરીને અત્યારે એડિટિંગ કર્યા વગરની હતી, પણ મારું મન તો નહોતું કે એડિટિંગ કરીને અહીં ગાડી આવીને એડિટિંગ કરે છે.
જો થઈ ગઈ. હા
હા, બસ એવું. તો ફાઇનલ ફેમિલી, અત્યારે અમારે એડિટિંગ થઈ ગયો વિડીયો અને પ્લસ કે આવું બ્લોગ્સ પણ આપણો છ વાગે આવી જશે. તો ચલો વિડીયો શૂટ કરવા જઈએ, ફરી મળીએ.
આગલા લોકમાં.
આગલા બ્લોકમાં એમ કહેવાય.
ફેમિલી, આજ અમારા ગામની તમને મુલાકાત કરાવી દઈએ. તો પણ પેલા અમન ગામ ફરી તો બતા દે, ફરી તું એ બાજુ. તો ફાઇનલી ફેમિલી, આજે અમારા ગામની તમને મુલાકાત કરાવી, કારણ કે ઘણા બધા કહેતા હતા અમારા ગામનો પેલા તો સરપંચ આવી ગયો.
તે સરપંચજી બોલો, કશું કશું બોલો.
હું જાઉં છું આથર મોરેશ લેવા, બાઇક લીધા આવું, ફરી નીકળું.
તો જોઈ લો, પેલા અમારા ગામની પહેલી ફરી નહીં પણ પેલી પહેલી, પછી આ સેકન્ડમાં આવે, આ સેક આ સેકન્ડ ફરી, બીજા નંબરની ફરી.
હા, બીજી.
આ ફરી અમારું નાનું મંદિર જોઈ લો તમે,
પછી બોલ, ત્રીજા નંબરની.
નંબરની ફરી, ત્રીજા નંબર. અને આ
હા, જો ત્યાં આગળ વચ્ચે અવાજ આવે ને, આગળ મારા ઘર આવી.
અને આ હજુ ઓફિશિયલ હ કે નહીં એવું તો કે આ નીકુ ઓફિશિયલ હ કે નહીં?
શું આ નિકો ઓફિસર?
આ આજુભાઈ અમને મળી ગયા છે, અમારું ગામ વિડીયો શૂટ કરી રહ્યા છે અને આ બીજી ફરી
આ ત્યાં પાંચમી, ચોથું કે પાંચમું?
હા બોલો. હે,
એ પહેલું, બીજું, ત્રીજું, ચોથા નંબર.
આ તો તો ફેમિલી, આપણે આ જ ગામના. હા, આવો ખોટું ખોટું કહે, કારણ કે આપણે તો જો શું કહેવાય,
મને નહીં ખબર.
ભૂલી ગયા.
ચોથા નંબર, ચોથા નંબર, ચોથા નંબર.
તમારે ફરીની મુલાકાત કરે. અમારા ગામનો બગાડ વિકાસ આ ચેલો મોટો કરે છે, આમાં બધું સત્યનાશ કરનાર.
હા ના, વિક્રમ ઠાકોર યાદ. જો નિલેશની બાઈ ઈલા ઉઠના
ફેમિલી, અમારું પાંચમા નંબરનું ફર્યું અને અમારા વિષ્ણુ કાકા
કીબોર્ડ
કીબોર્ડ.
નિકામનું ઘરે પડી જાય.
મારું ઘર તો બહુ.
તો ફાઇનલી ફેમિલી, અત્યારે તો કશું નહીં કે ને કે વિડીયો સ્ક્રોલ કરતો હતો ત્યાં ઇન્સ્ટામાં. તો અત્યારે કેટલા વાગ્યા હશે? બાર વાગ્યા હશે, મીન્સ કે બાર વાગ્યા હશે. અત્યારે બાર વાગ્યામાં દસ મિનિટ બાકી હશે કે પાંચ મિનિટ બાકી હશે. પણ વિડીયો સ્ક્રોલ સ્ક્રોલ કરતો હતો હું અને મારી જ વિડીયો આવી ટ્રેન્ડિંગમાં. અને મારી જ આઈડી નહીં, બીજી હતી સેકન્ડ આઈડી મારી જે, એટલે કે હું બીજી બધી વિડીયો જોતો હશે એમાં સ્ક્રોલ વિડીયો સ્ક્રોલ કરતો હતો, એમાં મારી વિડીયો ટ્રેન્ડિંગમાં આવી ગઈ. તો અત્યારે તો મારી આઈડી માઇનસમાં ફૂલ ચાલુ, પણ કે હે ને શું કે તમે બધા કહો તો હું વિડીયો સ્ટાર્ટ કરું, કારણ કે અત્યારે આઈડી બહુ માઇનસમાં ચાલુ હોય. પણ તમે બધા કોમેન્ટ કરશો કે વિડીયો ભાઈ અજ્જુભાઈ તમે શૂટ કરો આવું તેવું, તો તમે કહેશો તો હું વિડીયો શૂટ કરીશ. તો બાકી તો બીજું કશું નહીં. પણ મને જ વિચાર આવી ગયો કે હું સ્ક્રોલ સ્ક્રોલ કરતો હતો વિડીયો અને મારી જ વિડીયો આવી ગઈ, તો હું વિચારમાં પડી ગયો કે આઈડી આટલી બધી માઇનસમાં ચાલુ તો બી મારી વિડીયો આવી ગઈ. તો બીજા બધા ફેક આઈડીવાળા હશે એ પણ વિડીયો નહીં મૂકતા, તો એમને તો કશું કહેવું નહીં. પણ ફેક આઈડીવાળા ભાઈ, ફેક આઈડી ખાલી ખોટી ના બનાવશો. તમે તમારા ખુદના પોતાના ફેસ પર, પોતાના કરિયર પર, એટલે પોતાનું કરિયર થોડુંક વિચારો અને પ્લસ કે બીજું કે પોતાના ફેસ પર તમે વાયરલ થાઓ, કારણ કે બીજાનું તમે મારી મૂકશો, બીજાની મૂકશો એમ કરીને કોઈ મતલબ કશો હોય નહીં, કારણ કે એ તમારી આઈડી છે. પણ એ તમારી આઈડી, એ આઈડીમાં તમે જેની ફેક આઈડી બનાવી છે એની વિડીયો મૂકશો તો જ વ્યૂ આવશે, ફોલો આવશે, બધું જ આવશે. પણ તમારી વિડીયો મૂકશો તો કંઈ ફેર નહીં પડે, કારણ કે તમે વિડીયો મૂકશો ને તમારા ફેસની તો વિડીયો વાયરલ નહીં થાય, આમ મીન્સ કે બીજું ફોલો નહીં આવે એવું. તો બીજું તો કશું કહેવા નહીં માગતો ફેક આઈડીવાળાને કે તમે બસ તમારા ફેસ પર, તમારા ખુદના દમ પર તમે વાયરલ થાઓ, બસ એટલું કહેવા માગું હું. અને હું જે શિખામણ આપું એ બીજું કોઈ નહીં આપે, હું આપી દઉં છું. તો આશા કરું કે તમને આજનો વ્લોગ્સ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને અત્યારે તો હવે વિચારીએ, હવે વિડીયો તો સ્ટાર્ટ કરવી પડશે, કારણ કે બધું બહુ વિચારું, બહુ વિચાર્યું, બહુ વિચાર્યું, બહુ વિચાર્યું, વિડીયો સ્ટાર્ટ કરી દઈએ આપણે એવું પણ સ્ટાર્ટ કરી દઈએ. પણ જોઈએ, મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા, અત્યારે તો અમારે બાજુનું ગામ હતું ત્યાં ગાડી ગયો હતો, કારણ કે એ શું કહેવાય શક્તિ માતા હતા, એમનું આજે પ્રાણ પ્રતિષ્ઠા હતી. એટલે જ્યારે મંદિરનું ઉદ્ઘાટન કર્યું, જ્યારે પ્રતિષ્ઠા કરી તેમને ત્યારે આજે કમ્પ્લીટ ખબર નહીં એક બે વર્ષ થયા હશે તેનું આજે હતું, એટલા માટે ગયો હતો. ફરી પાછો આવ્યો, ઘરે આવ્યો અને વિડીયો સ્ક્રોલ કરતો એમાં આ થોડોક વિચાર આવી ગયો, એટલા માટે હું અત્યારે તો બ્લોગ્સ ડાયરેક્ટ શૂટ કરવા આવી ગયો. તો ચલો મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો, દસ કે કમ્પ્લીટ ફેમિલી થવાની. અને ભાઈ કોમેન્ટ કરી દીધેલી કે ફિલ્ટર બતાવો એમ, પણ ફિલ્ટર બતાવ્યું ત્યાર પછી બ્લોગ્સમાં બી કોમેન્ટ આવી જ નહીં એ ભાઈની. તો ભાઈ તમે જોઈ લીધું એટલા માટે બસ મેં કહી દીધું એટલે પતી ગયું. એવું નહીં યાર, તમે સમજો, સમજો થોડુંક, તમે સમજો, કશું નહીં બીજું. પણ મારા બ્લોગ્સ ગમતા હોય તો જોજો, બાકી તો કશું નહીં. મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. દસ કે ફટાફટ કરાવી દેજો, જય માતાજી. અને હા, ચેનલ પર નવા આવ્યા તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બધું કરી દેજો. ચલો મળીએ, જય માતાજી. ફટાફટ યાર દસ કે ફટાફટ કરાવી દેજો, જય માતાજી.